નમસ્કાર મિત્રો, હમ થોડે સે ચૂપ ક્યા હુએ, બચ્ચે શોર મચાને લગે. દોસ્તો, માનનીય સુપ્રીમ કોર્ટે જેમને ઉપનામ આપ્યું છે એવા ગુંડાઓ, લુખાઓ, ભીખ મંગાઓ, કબૂતરબાજો તમારા ઘરે આવતા હોય, તમને હેરાન કરતા હોય, મગજમારી કરતા હોય, આજને આજે જ પૈસા ભરવા પડશે, પોલીસમાં જવું પડશે, કોર્ટમાં જવું પડશે, તો જે કાંઈ બોલતા હોય તમારે એનું ટેન્શન લેવાનું નથી. તમારે ફક્ત ને ફક્ત એક મોબાઈલ ચાલુ રાખીને વીડિયો બનાવવાનો છે કે લાવ ભાઈ, તું ઘરે આવ્યો છો તો તારું I card લાવ. બીજી વસ્તુ કે તે પરીક્ષા જે પાસ કરી હોય ઉઘરાણીની, તો એનું ડી આર એનું સર્ટિફિકેટ લાવ તું. ત્રીજી વસ્તુ કે તું મારા ઘરે આવ્યો છો કે બે જણા આવ્યા કે ચાર જણા આવ્યા છો, તો ચારેયના વિઝિટિંગ લેટર, ઓથોરાઇઝ લેટર આપો અમને. તમારી બેંકમાં તો પાંચસો જણા કામ કરતા હોય, હજાર જણા કામ કરતા હોય, તો બધા મારા ઘરે આવે એવું ન ચાલે. મારા ઘરે તમને મોકલ્યા છે તો એનો વિઝિટિંગ લેટર લાવો. આવું ફરજિયાત તમારે વીડિયો બનાવવાનો અને બોલવાનું. આ ઉપરાંત આરબીઆઈ ના કયા રૂલ્સ છે કે તમે આ બધું લીધા વગરના આવ્યા છો, એવું પણ અમને જણાવજો. એવું વીડિયો બનાવો તમે. કોઈથી ડરવા ગભરાવાની ક્યાંય જરૂર છે જ નહીં દોસ્તો. આ લોકો નિયમો કોઈ પાળતા જ નથી, તો નિયમો પાળવા પડે, નિયમોનું પાલન કરવું પડે, તો જ તમે ઘરે આવી શકો. આ ખાસ ધ્યાન રાખજો દોસ્તો. એટલે તમારે ક્યાંય ડરવા ગભરાવાની જરૂર નથી. આપણી પાસે બ્રહ્માસ્ત્ર છે. વીડિયો બનાવો અને આ નંબર જે આપ્યો છે એમાં મને મેસેજ કરી દો, મોકલી આપો. કોઈ દિવસ કોઈથી ડરવા ગભરાવાનું નહીં અને ખોટા પગલા, આત્મહત્યાના વિચારો ક્યારેય પણ કરવાના નહીં દોસ્તો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.